ભરૂચથી અંકલેશ્વર નેશનલ નંબર અડતાળીસ પર મુલદ ચોકડી પાસે ઓવરબ્રિજ પર એક તુફાન કારમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લશ્કરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. હાલમાં પડી રહેલી ગરમીના કારણે અનેક વાહનોમાં આગ લાગવાના બનાવો નોંધાઈ રહ્યા છે, ત્યારે સોમવારના રોજ ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલા મુલદ ચોકડી પાસેથી એક તુફાન કાર ચાલક પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક બોનેટનામાંથી ધુમાડા નીકળતા કાર ચાલકે ગાડીને રોકી સાઈડમાં ઊભી રાખી ચેક કરતા બોનેટમાં આગની જ્વાળાઓ ઉઠતા કાર ચાલક સમય સૂચકતા વાપરી સાઈડમાં નીકળી ગયો હતો. જોકે આગ એટલી વિકરાળ હતી કે આગમાં કારને પૂરેપૂરી ચપેટમાં લીધી હતી. આગની જાણ થતાં ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લશ્કરોને કરવામાં આવતા લશ્કરોએ તાત્કાલિક સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગ પર કાબુ મેળવ્યા બાદ ત્યાં સુધી કાર આગમાં સંપૂર્ણ રીતે બળી ગઈ હતી. જોકે કોઈને જાનહાની નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.